તો એ ભાઈ એમ કહે છે કે ભાઈ, તમારે ને સિંધુભાઈને શું હતું ને કેવી રીતે સમાધાન, શું શું થયું એમ બધું. પણ મેં એવું નહોતું કીધું કે ભાઈ, હું મારી યુટ્યુબ ચેનલ ડિલેટ મારીશ કે કાઢી નાખીશ આમથી એમ બધું. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો બધા? મજામાં? મજામાં તો છો ને? હું પણ છું એકદમ મજામાં. તો જે આપણે આજ આ બાવળિયો છે એનું કરી નાખવાનું છે, મતલબ કે એને ઉપર ચડી અને જોડી નાખવી, બધા પરડા પાડી અને આપણી ગાયો હાથી પડી જાય. પછી હું તમને એક વાત કરવાનો છું, જે ઘણા ભાઈઓ મેસેજ કરતા હોય છે, કોમેન્ટ કરતા હોય છે, તો એ વિશે હું તમને વાત જણાવી દઉં કે ભાઈ, અમારે શું શું છે, શું હતું, કેવી રીત થયું, શું નહીં, એ બધું. તો પહેલાં આપણે પરડા બરડા જોડી અને ખવડાવી અને પછી એ બધી વાત કરવી. તો હાલો તાણે પરડા જોડીને પછી મળવી. તો આપણે જે બાવળીઓ જોડીને પરડા જોડીને હેઠે ઉતરી ગયા છીએ. ગાયું દાંત ખટાઈ ગયા હતા એટલે આમ જઈતી પોળવા. હવે પાછા દાંતીઓ કરી અને પાછા આવી અને ખાસીએ. તો પરડો આટલો આ પડ્યો છે, પછી આમ આ જે ખાઈ અહીંયા પરડો પડ્યો છે, એટલે પરડાની ટેન્શન રહી નથી. તો હવે મને પહેલાં આરામથી ક્યાંક બેહવાય દો, હું થાક્યો પરાક્યો માણા, આખો બાવળિયો જોડીને આવ્યો છું. પેલા ખૂબ પરડો ખાઈ લીધો, જો એ પરડા બગાડવા માંડી જર શું તને લે. તો આખો બાવળિયો જોડ્યો એટલે પહેલાં બે આંટા ખાઈ લીધા, બે એક રાઉન્ડ જઈને પાછો ખાઈ અને પાછો બીજો રાઉન્ડ ખાઈને પાછી ગયો ના ત્રીજો રાઉન્ડ આવી ગયો છે. તો હવે પાણી બાણી પીવરાઈને ખવડાવીશું એટલે આટલું આ સાફ કરી નાખીએ, બધી જવાના. તો હમણાં હું જે કહેતો હતો એ રીતનો કે ભાઈ, ઘણા ભાઈઓના મેસેજ પણ આવે છે, ઇન્સ્ટાગ્રામમાં આવે છે, યુટ્યુબમાં મેસેજ આવે છે, કોમેન્ટો આવે છે ઘણા ખરાની. તો એ ભાઈ એમ કહે છે કે ભાઈ, તમારે ને સિંધુભાઈને શું હતું ને કેવી રીતે સમાધાન, શું શું થયું એમ બધું. તો ભાઈ, અમારે જે સમાધાન કરાવી નાખ્યું, બે ચાર જણા હતા એમને ફોન કરીને અમારું સમાધાન કર્યું, અમે સમાધાન કરી નાખ્યું. એ ભાઈ અગ્રી થયો, હું ભાઈ અગ્રી થયો. પણ મેં એવું નહોતું કીધું કે ભાઈ, હું મારી યુટ્યુબ ચેનલ ડિલેટ મારીશ કે કાઢી નાખીશ આમથી એમ બધું. અને મારે કોઈ ચેનલ બંધ કરવાનું કોઈ ઓલી હતી જ નહીં, કેમ કે મારે એ અમે તો આ વિરોધ થયા એ મોરનું મારે તો બધું, એટલે અમારે તો પહેલેથી જ તે હું જે યુટ્યુબની અંદર મહેનત કરતો હતો, તો હું તો યુટ્યુબની અંદર મહેનત કરું છું. પણ એ ભાઈ હવે ગમે તેના પ્રોબ્લેમના લીધે કરી હોય કે ગમે તેમ, એ ભાઈ થોડોક વટવાળો માણસ એટલે વટમાં બંધ કરી નાખીએ છીએ કે ભાઈ હાલો આપણે આવું થયું એટલે મારે ચેનલ નથી ચાલુ રાખવી, નથી બનાવી એમ. તો એ ભાઈએ તો બંધ કરી દીધી છે, મેં કાંઈ બંધ કરી નથી અને મારે કોઈ બંધ કરવાની જરૂર નથી, કેમ કે હું તો પહેલેથી જ તે વિડીયો યુટ્યુબમાં બનાવું છું, ચડાવું છું. પણ એ ભાઈને ગમે તે હોય, એ ભાઈએ બંધ કરી દીધી છે, તો કશો વાંધો નહીં. આપણે થોડું આપણે કાંઈ કીધું નહોતું કે ભાઈ તું બંધ કર કે આવું તેવું, બરાબર. અને મને કોઈ એવો પ્રેશર આલ્યું નથી કે ભાઈ તું બંધ કરી દેજે, એ બંધ કરી દેજે, એવું બધું કીધું. પણ ભાઈ મેં તો અમે ચોક પાડી દીધી કે ભાઈ યુટ્યુબ ચેનલ તો મેં મારી મહેનત એની મેં કરેલી છે, મારી મહેનત ચાલુ રહેશે.
તો કે પછી કોઈ હા નાનો કોઈ જવાબ આવ્યો નહોતો. મેં જે યુટ્યુબ ચેનલ ચાલુ કરીને મોર મને એમ નથી કીધું કે તું ચાલુ કરજે અને એમ નથી કીધું કે તું બંધ કરી દેજે. તો આપણે એમાં કોઈ ઇન્ટરેસ્ટ ધરાવતા નથી. પણ આ જે બધા એના મેસેજ ને કોમેન્ટ ને એવું બધું કહેશે કે ભાઈ તમારું સમાધાનનું ઓડિયો નાખો, એનું રેકોર્ડિંગ નાખો, એવું બધું કહેશે. પણ જો હું રેકોર્ડિંગ છે મારી પાસે, જો હું રેકોર્ડિંગ નાખીશ તો પાછા કહે છે લ્યો તમે આવું ચાલુ કર્યું, તેવું ચાલુ કર્યું, એવું કરશો. તો જો તમે બધા કોમેન્ટ કરતા હોય કે ભાઈ આ નાખો, તો હું બધા એ રેકોર્ડિંગ નાખીશ, એ વિડીયો નાખીશ તમારામાં, તમે જોઈ લેજો અમારે જે જે રીતનું સમાધાન થયું ને એ રીતનું. કશો વાંધો નહીં, મારે કોઈ ફોલ્ટ નથી. અને હું જે નાખીશ તાણે તે જે બે ચાર જણા છે એમને પૂછી દઉં કે ભાઈ તમે જે સમાધાન કર્યું એના ઓડિયો છે તો હું નાખું કે ન નાખું, એવું બધું કહે છે કે ભાઈ નાખી દે તો નાખી દઈશું, તમને સંભળાવવા મારે કોઈ પ્રોબ્લેમ છે નહીં. તો ઘણા ભાઈઓ લાઈવ હું ચાલુ કરું ઇન્સ્ટાગ્રામમાં તોય ઘણા કહેતા હોય કે ભાઈ તમારે બેને ચમ થયું ને કેવી રીતે પત્યું ને મજાક કરતા હતા કે મસ્તી કરતા હતા ને આવું બધું ઘણા કહેશે. પણ એ વાતને આપણે બંધ રાખીએ. પણ ઘણા ભાઈઓ મેસેજ ને એવું બધું કરે છે. અને હમણાં કહો મેં જે આ નવો ફોન લીધો પછી મેં મારો વ્લોગિંગ ચાલુ રાખ્યું, કેમ કે પેલો જૂના ફોનમાં વ્લોગિંગ મજા આવતી નથી, એટલે આ નવો ફોન લઈને એમાં વ્લોગિંગ ચાલુ કર્યું. એટલે ઘણા ભાઈઓને મેસેજ આવે છે કે ભાઈ તે કેમ યુટ્યુબ ચેનલ ચાલુ કરીને એને બંધ કરી દીધી, તુંય કર. તો અમારે એવી કોઈ બોલી નથી કે ભાઈ તું બંધ કરીશ એટલે હું બંધ કરીશ અને આપણે બેને બંધ કરી દેવાની, એવું કાંઈ હતું નહીં. પણ મેન મતલબ કે એ ભાઈએ એમ કીધું કે મારે બંધ કરી નાખી છે, એમ કરીને બંધ કરીએ છીએ. આપણે કોઈને કીધું નથી કે ભાઈ તું બંધ કરી દેજે આવું તેવું. એને એમ થઈ ગયું છે કે ચલો ભાઈ બંધ કરી દીધી તો બંધ કરી દીધી, એનો કોઈ સવાલ છે નહીં. પણ ઘણા મેસેજો મને એમ કરતા હોય છે કે તું બંધ કરી દે, એને બંધ કર્યું એટલે તે જેમ ચાલુ કરી આવું તેવું. તો ભાઈ હું તો જો એક મનોરંજન ને એક વ્લોગિંગ કે આખો દી શું શું ફરું કેવી રીત કરું એવું, ને ઇન્સ્ટાગ્રામમાં એક આપણે આ જે આ ગાયું ભેહું છે, ગાયું ભેહુંનું કોમેડી બનાવતો હોય, મારે બીજું કશું તો હોતું નથી મારા ઓલામાં, કોઈ બીજો શબ્દ ઉપયોગ નથી કરતો હું. તો આજે એ રીતનું અમે ઓલું કર્યું હતું. અને તમે થોડાક દિવસ મોર જે અમારો વીડિયો પણ જોયું છે, જે વિપુલ વકાતર ભેગા થયો હતો મને, તો એનું પણ વીડિયો મેં મેલ્યું હતું. તો એમાંય તે તમે જોયું છે અમે મોજ મસ્તી કરતા હતા. એનું કારણ કે અમારું જે સમાધાન થયું પછી એ સિંધુભાઈએ પહેલાં એમનું અમારા બેનું સમાધાન થતાં પહેલાં એમને એમ કીધું કે ભાઈ પહેલાં જે છે એ એમની બેનું કરી નાખો. તો અમારે બેને તો કાંઈ નથી, એ ખાલી બોલચાલની હતી કે ભાઈ એને જે એમાં ઓડિયો મૂક્યું એ માટે તારે આમાં ક્યાં આવું બધું કરવાની જરૂર હતી, એમાં બોલચાલ જેવું હતું. ને આ ભાઈ જોડે તે જે હતું એ બોલચાલ એક નાની એવી વાતમાંથી મોટી વાત થઈ ગઈ હતી એવું હતું. ઓલી વાત ગણે કે હસી મજાક કરતા, એટલે ઓલું આમ પે અમારે ભણે સડોદર મને કહેવત છે કે અહવાનું કરતાં ખહવાનું થઈ ગયું.
એવું થયું બોલો, અહવાનું કરતાં ખહવાનું થઈ ગયું. મને દાંત આવે આવું કરે. એટલે એવું હતું તો એ બધું થઈ ગયું છે કમ્પ્લીટ, અમારે બીજું કોઈ છે નહીં. હવે મેં જે આ વિડીયો આ ચેનલમાં ચાલુ કર્યા પછી જે સમાધાન કરાવ્યું એમને કોઈ મને ના નથી પાડી કે ભાઈ સિંધુભાઈએ મને ના નથી પાડી. અને જેણે અમારું સમાધાન થયું તાણે આવી કોઈ બોલી નથી કે ભાઈ તમે, હા એને વિડીયો મેલ્યું હતું, મેં જોયું હતું કે ભાઈ હું આજથી આ ચેનલ ડિલેટ મારું છું, હું બીજી બનાવીશ આવું તેવું, તો કશો વાંધો નહીં, એ તો એના મનની મરજી છે, તો આપણે એમાં કાંઈ કહી શકતા નથી.